વાત કરીશું સુરેન્દ્રનગરથી. સુરેન્દ્રનગરમાં કડદા પ્રથા મુદ્દે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલાના સુડામણા પડિયાર રોડ પાસે કિસાન મહાપંચાયતનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાપંચાયતને ખાસ બનાવવા રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન, ગોપાલ ઇટાલિયા, ચૈતર વસાવા અને ઈસુદાન ગઢવી સહિતના અગ્રણીઓ હાજરી આપવાના છે. આ કાર્યક્રમ દરમિયાન કડક પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો, જેમાં ત્રણ ડીવાયએસપી, દસ પીઆઈ, ચાલીસ પીએસઆઈ અને કુલ ત્રણસો જેટલા પોલીસ કર્મીઓ તૈનાત રહેશે. સુરેન્દ્રનગર જિલ્લા પ્રમુખ મેયર મયુર સાકરિયાએ જણાવ્યું હતું કે મામલતદાર તરફથી મહાપંચાયત માટે મંજૂરી મળી ગઈ છે અને સોશિયલ મીડિયા મારફતે ખેડૂતોને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા આહવાન કરવામાં આવ્યું છે. હડદડ ખાતે બનેલા બનાવમાં સૌથી વધુ અસરગ્રસ્ત છત્રીસ ખેડૂતોને સુરેન્દ્રનગર જિલ્લાના હોવાનું જાણવા મળ્યું હતું, જેમાં સાયલા તાલુકાના જુદા જુદા ગામોના ત્રેવીસ લોકોનો સમાવેશ થાય છે. હડદડ કેસમાં કુલ પંચ્યાસી લોકો સામે ફરિયાદો નોંધાઈ હતી, જેમાંથી પાસઠ લોકોની ધરપકડ થઈ હતી અને હાલ પાંત્રીસ જેટલા ખેડૂતો સુરેન્દ્રનગર જિલ્લાના જેલમાં છે. હવે સૌની નજર આ કિસાન મહાપંચાયત તરફ છે, જ્યાં ખેડૂતોની માંગણીઓ અને સરકારના પ્રતિભાવ વચ્ચે શું નવો વળાંક આવશે તે હવે જોવું રહ્યું.